રાજકોટ વાળાને છે ને હવે દવાના ખર્ચાની ઉપાધિ નથી, કેમ કે રાજકોટનું સદભાવના વૃદ્ધાશ્રમ લઈને આવી ગયું છે. સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર, જે છે ને આપણને બધી દવાઓ છે ને બહુ વ્યાજબી ભાવમાં મળી જાય છે.
પ્રકૃતિ હોય, પશુ હોય કે મનુષ્ય હોય, તો એ ઉદ્દેશ્ય સાથે અમે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ મેડિકલ સ્ટોર લઈને આવ્યા છીએ.
આપણા રાજકોટનું સદભાવના વૃદ્ધાશ્રમ, જે રાજકોટના લોકો માટે ઘણા બધા સારા કાર્ય કરતું રહે છે, જેમ કે સદભાવના બળદાશ્રમ છે, સદભાવના સ્વાદાશ્રમ છે અને ખાસ હવે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર, જે છે ને આપણને બધી જ દવાઓ એમના પડતર કિંમતમાં આપણને વેચાણથી મળી જતી હોય છે. અને અહીંયા
મશીનથી તો ઘરે જ પોતાનું શુગર ચેક કરી શકે ગમે ત્યારે. તો આ મશીનની કિંમત 665 રૂપિયા જે એમઆરપી છે. અમારા સ્ટોરની કિંમત એની અંદર 93 એટલે 93 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધીની આની કિંમત. આ ડાયપર છે, આની એમઆરપી છે 750 રૂપિયા, જે અમારા સ્ટોરની અંદર માત્ર 260 રૂપિયાની આની કિંમત છે. અને આ કમરના બેલ્ટની એમઆરપી 620 રૂપિયા છે, જે અહીંયા અમારા સ્ટોરની અંદર માત્ર 240 રૂપિયાની કિંમત છે.
અહીંયા 20 ટકાથી ચાલુ થાય છે ડિસ્કાઉન્ટ, તો બહુ જ ફાયદો થાય છે પેશન્ટને ને બધાને.
બહુ રિઝનેબલ છે.
સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર, જે સવારે 8:30થી લઈને રાત્રે 12 વાગ્યા સુધી ચાલુ.